જિલ્લા મહિલા અને બાળ અધિકારની કચેરી દ્વારા જાગૃત્તિલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના માર્ગદર્શન તળે શ્રી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય, વિભાપર ખાતે બાળકો માટે જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાયદાકીય સુરક્ષા, gender equality, good touch and bad touch, મહિલાઓને વિવિધ સરકારી યોજનાઓ અંગેની માહિતી ડીએચડબલ્યુની ટીમ દ્વારા આપવામાં આવી હતી. ઉપરાંત સખી One Stop Centre, police station based support centre, મહિલા પોલીસ સ્ટેશન એકસો એક્યાસી, મહિલા હેલ્પલાઇન, નારી અદાલત, મહિલા સુરક્ષા, વહાલી દીકરી યોજના જેવી વિવિધ યોજનાકીય માહિતી આપવામાં આવી હતી. ઉક્ત કાર્યક્રમમાં શ્રી સરસ્વતી શિશુ મંદિર વિભાપર વિદ્યાલયના શિશુ વિભાગના પ્રધાન આચાર્ય શ્રી દમયંતીબેન અમરેલિયા, આચાર્ય શ્રી હેમાંશુભાઈ પરમાર, ડીએચડબલ્યુના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રી અલ્પાબેન રાઠોડ, શ્રી અસ્મિતાબેન સાદિયા, સ્ટાફગણ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Bureau reporter Tejuba S Jadeja, Jamnagar, Gujarat.